Welcome back. વાત કરીએ આગળ જળયાત્રાને લઈને તો ભૂદરના આરે પહોંચેલી આ જળયાત્રા કે જ્યાં થોડા જ સમયમાં ગંગા પૂજનની ત્યાં શરૂઆત કરવામાં આવશે. વાત કરીએ, સીધી તસવીરો આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર છે, મેયર હાજર છે. રથયાત્રાના પૂર્વે જગન્નાથજીની આ જળયાત્રા સાબરમતી નદીના કિનારેથી કે જ્યાં ગંગા પૂજનની શરૂઆત થઈ ચૂકી છે. જળયાત્રામાં 14 ગજરાજો સાથે 108 કળશ પારંપરિક રીતે પહોંચેલી આ જળયાત્રા, અનેક યજમાનો પણ ત્યાં હાજર છે અને તેમની ઉપસ્થિતિમાં આ જળયાત્રા ફરી એકવાર વાજતે ગાજતે નિજ મંદિર લાવવામાં આવશે અને ભગવાન જગન્નાથ પર જળાભિષેક કરવામાં આવશે. તે બાદ તેમને લીચી, જાંબુ, કેરીનો ભોગ પણ લગાવવામાં આવશે. અલગ અલગ મનોરથ પણ આજના દિવસે કરવામાં આવતા હોય છે.
જલયાત્રા કર્મણિ યથાલબ્ધોપચારે પૂજનાર્ચનાખ્યેન કર્મણા ગણેશાદિ દેવતા પ્રિયંતા નમઃ. શ્રી જગન્નાથ ભગવાન કી જય.
ભગવાન શ્રી જગન્નાથજીની 147મી ઐતિહાસિક રથયાત્રા અવસરે પધારેલા.
જળયાત્રામાં પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પણ આવતા હોય છે. અહીંયા પણ જેઓ જળયાત્રામાં ઊભા થયા છે, શું કહીશો આજના દિવસે?
મારા પૂજા ચાલુ થાય છે.
જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ, જય જગન્નાથ, જય જગન્નાથ.
જળયાત્રામાં આપ આવ્યા છો પરંપરાગત, કેટલી ખુશી?
હાજી હાજી, હું વર્ષોથી આવું છું, ખૂબ આનંદ થાય છે અને આજે મારો જન્મદિવસ છે એટલે ભગવાનના દર્શન કરવાનો લાભ આજે મને મળ્યો છે.
ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભ મળ્યો છે. પરંપરાગત રીતે પૂર્વ ડેપ્યુટી સીએમ અહીંયા ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં આવતા હોય છે અને વર્ષો ઉલ્લાસ સાથે અહીંયા ઉત્સાહ સાથે અહીંયા ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં પણ નીતિન પટેલ છે તે અહીંયા પહોંચ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.
ભગવાન જગન્નાથની જળયાત્રા જે છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો અને જળયાત્રામાં જે ગંગા પૂજનની વિધિ છે તે હવે ગંગા પૂજનની વિધિ સમાપ્ત થયા બાદ મંત્રોચ્ચાર છે તે પૂર્ણ થઈ ગયા છે અને હવે જોઈ શકાય છે કે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી કે જેઓ જે સાબરમતીના જળ ભરવા માટે હવે જે આ બોટ મારફતે સાબરમતી નદીની વચ્ચોવચ્ચ જશે તેની અંદર જળ ભરવા માટે જઈ રહ્યા છે અને આ જે જળ ભર્યા બાદ તે જ જળથી જે આ જ્યેષ્ઠાભિષેક છે તે કરવામાં આવશે. 108 કળશની અંદર આ જે આખી જે કરવામાં આવતી હોય છે જ્યેષ્ઠાભિષેકની વિધિ હોય છે. સાબરમતી નદીની પૂજા કરવામાં આવશે. સાબરમતી નદીની અંદર જે વિશેષ તેની આરતી પણ કરવામાં આવશે અને ત્યારબાદ આ જે કળશ છે જોઈ શકાય છે કે જે મુખ્ય કળશ છે કે જે કેસરી રંગના જે ખાસ કરીને કેસરી રંગની આખી જે વિશેષ વસ્ત્ર છે તેનાથી તેને સુશોભિત કરવામાં આવ્યો છે અને પુષ્પથી તે કળશને સુશોભિત કરાયો છે અને હવે આ જ કળશની અંદર જે હવે જ્યેષ્ઠાભિષેક માટેનું જે જળ છે તેને ભરવામાં આવી રહ્યો છે અને અત્યારે હાલ જે આ વિધિ વિધાન મુજબ અત્યારે ગૃહમંત્રી છે અને જે મંદિરના મહંત છે સહિત જેટલા પણ મહાનુભાવો છે તેઓ આ બોટ મારફતે જઈ રહ્યા છે અને હવે સાબરમતી નદીની પૂજા કરવામાં આવશે. સાબરમતી નદીમાં જે વિશેષ જે મંત્રોચ્ચાર છે તે પણ થશે અને આ મંત્રોચ્ચાર દ્વારા જે આજે ઐતિહાસિક રથયાત્રાને પૂર્વે જે માનવામાં આવતી મહત્વની આ જે યાત્રા છે કે જેને જળયાત્રા કહેવામાં આવે છે, આ જળયાત્રાનું આખું જેટલું મહત્વ રથયાત્રાનું રહેલું છે તેટલું જ જળયાત્રાનું પણ રહેલું છે. અને આ વિશેષ રીતે આજે જે મંત્રોચ્ચાર છે તે કરવામાં આવે છે. જેટલા પણ યજમાનો હોય છે તે યજમાનો દ્વારા જ્યેષ્ઠ અભિષેક છે તે પણ કરવામાં આવશે. જે વહેલી સવારથી શોભાયાત્રા મારફતે આ જે જળયાત્રા જે છે તે અહીંયા પહોંચી હતી. જેમ રથયાત્રાની આગેવાની ગજરાજો કરતા હોય છે તે જ રીતે જળયાત્રાની આગેવાની છે તે પણ ગજરાજોએ કરી હતી. જે ધજા પતાકાની સાથે ઢોલ નગારાના નાદ સાથે જ્યારે જળયાત્રા અહીંયા સોમનાથ નદીના જે સોમનાથ ભૂદરના આરે જે આવી હતી અને હવે જોઈ શકાય છે કે જે મંદિરના મહંત છે દિલીપદાસજી મહારાજ, આ દિલીપદાસજી મહારાજ દ્વારા સાબરમતી નદીની વિશેષ પૂજા છે તે હાલ કરવામાં આવી રહી છે. જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી તેઓ પણ આ પૂજા કરી રહ્યા છે. આજે આખું એક પરંપરા છે જે પૌરાણિક જે ઇતિહાસથી ચાલતા આવતી આ પરંપરા જે વિધિ વિધાનો છે તે હાલ વિધિ વિધાનો હાલ થઈ રહ્યા છે. સાબરમતી નદીની અંદર જોઈ શકાય છે કે હવે આજે મુખ્ય કળશ છે કે જેનાથી ભગવાન જગન્નાથનો પ્રથમ અભિષેક થવાનો છે, જ્યેષ્ઠ અભિષેક થવાનો છે, તે કળશની હાલ જે પૂજા છે તે થઈ રહી છે ને હવે આ જ કળશની અંદર જે સંતો મહંતો છે તે અત્યારે હાલ પૂજા અર્ચના નદીની કરતા જોવા મળી રહ્યા છે. સાબરમતી નદીની પૂજા કરવામાં આવે છે અને જે નદીમાંથી જળ લેવા માટેની જે પરવાનગી છે તે લેવા માટે આજે વિશેષ મંત્રોચ્ચાર સાથે પૂજા જે છે થઈ રહી છે. કંકુ છે, ચોખા છે, શ્રીફળ છે તે અર્પણ કરવામાં આવી રહ્યું છે સાબરમતી નદીની અંદર. અને હવે જે આ મંત્રોચ્ચારની પણ શરૂઆત થઈ ચૂકી છે. મંદિરના જે મહંત દિલીપદાસજી મહારાજ તે હાલ આ મંત્રોચ્ચાર છે તે તેની સાથે આ પૂજા વિધિ છે સાબરમતી નદીની તેઓ કરી રહ્યા છે. અને હવે આ જે કળશ છે, જે મુખ્ય કળશ છે તે કળશની અંદર હવે જે જળ છે તે ભરવામાં આવશે. સાબરમતી નદીને જે ફળ છે, જે આરતી છે કરવામાં આવે છે. સાબરમતી નદીની અંદર શ્રીફળ અર્પણ કરવામાં આવે છે અને ત્યારબાદ જે સાબરમતી નદીમાંથી જે ભગવાનની આ જે જ્યેષ્ઠાભિષેક માટે જળ ભરવા માટેની પરવાનગી લેવાય છે અને ત્યારબાદ જ આ જે મુખ્ય કળશ છે તેની અંદર આ જળ છે જે સાબરમતીના નીર છે તેને ભરવામાં આવશે. અને આ જે સાબરમતી નદીના જે આ મુખ્ય કળશ છે કે અત્યારે હાલ જોઈ શકાય છે કે જે પૂજા અર્ચના ચાલી રહી છે, જે સાબરમતી નદીની વિશેષ પૂજા કરવામાં આવે છે. વર્ષમાં એક દિવસ હોય છે કે જ્યારે આ આખી વિધિ વિધાન અને પરંપરા મુજબ સાબરમતી નદીની અંદર જ્યારે જ્યેષ્ઠ અભિષેક કરવામાં આવતો હોય છે અને જે જળયાત્રા યોજાતી હોય છે, ગંગા પૂજન છે તે થતું હોય છે અને સાબરમતી નદીનું જે ગંગા જેટલું મહત્વ જે છે તે આપવામાં આવે છે. અને અત્યારે જોઈ શકાય છે કે જે અન્ય કળશ છે તેની અંદર આ જે જળ છે તે ભરીને તે અભિષેક કરાય છે. અને આ જે મુખ્ય જે સાબરમતીના જળ પહેલાં જે કળશની અંદર ભરવામાં આવે છે અને ત્યારબાદ જે કળશથી જે પૂજા અર્ચના છે તે કરવામાં આવે છે. ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેઓ ખાસ ઉપસ્થિત છે. જોઈ શકાય છે કે તેમના દ્વારા અત્યારે હાલ આખી પૂજા વિધિ છે કરવામાં આવી રહી છે. સંતો મહંતો પણ તેમની સાથે જોડાયેલા છે. પુષ્પ છે, વિશેષ પુષ્પથી આખી કળશ છે તેની પણ પૂજા અર્ચના છે તે થઈ રહી છે. જે આ પૂજા અર્ચના બાદ વિશેષ આરતી પણ કરવામાં આવશે. અત્યારે હાલ આ જે પુષ્પ છે, હાર છે તેના દ્વારા આખી જે કળશની પૂજા છે હાલ ચાલી રહી છે. અને આ આખી વિધિ વિધાનો છે પરંપરાથી જે ચાલતા આવતા આ વિધિ વિધાનો છે. જ્યારે 100 જે ખાસ કરીને 147મી જ્યારે આ રથયાત્રા છે પરંપરાગત રીતે તે આ વિધિ વિધાનો તેના આજથી શરૂ થઈ ચૂક્યા છે. સૌપ્રથમ જ્યારે રથ પૂજા કરવામાં આવે છે અને રથ પૂજા બાદ જે રથયાત્રાની શરૂઆતની આ પૂર્વ યાત્રા જે મહત્વની માનવામાં આવે છે તે આજ જળયાત્રાની આ જે વિધિ વિધાનો હોય છે, ગંગા પૂજન હોય છે, જ્યેષ્ઠાભિષેક હોય છે અને ભગવાન જગન્નાથ આજના દિવસે ગજવેશ ધારણ કરીને ભક્તોને દર્શન આપે છે. આજે ગંગા પૂજન વિધિની અંદર ભગવાનના મોસાળના જે મોસાળના યજમાનો હોય છે, જે મુખ્ય યજમાનો હોય છે કે જેમને આ વર્ષે મામા બનવાનો લાભો મળ્યો હોય છે, તે મામા પણ ઉપસ્થિત રહે છે અને આખી આ જે ગંગા પૂજન છે તેઓ કરતા હોય છે. દર વર્ષે જે આ પ્રકારે જ વિધિ વિધાનો મુજબ આ જળયાત્રા છે તેની તમામ વિધિ સંપન્ન કરવામાં આવતી હોય છે. અને હવે આ જે વિધિ છે જે સાબરમતી નદીની પૂજા અર્ચના જે કરાતી હોય છે તે હાલ ચાલી રહી છે. અને હવે જ્યારે આ કળશ છે જે કળશની અંદર જ્યારે જળ ભરી લેવામાં આવશે ત્યારે ફરી એક વખત જે પૂજા અર્ચના થશે, મંત્રોચ્ચાર થશે અને ત્યારબાદ આ જે આખી જે શોભાયાત્રા હતી, જે જળયાત્રાના કળશો હતા, 108 જેટલા કળશો હતા, તે તમામ કળશને લઈને આ જે શોભાયાત્રા છે નિજ મંદિર પરત જશે ઢોલ નગારાના નાદ સાથે. જ્યારે આ વહેલી સવારથી જ આ શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો અને અત્યારે હાલ આ જોઈ શકાય છે કે જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેમના દ્વારા આ સાબરમતી નદીની વિશેષ પૂજા છે તે કરવામાં આવી રહી છે. અને આજ જે પૂજા છે આ ગંગા પૂજન જે કહેવામાં આવે છે, જેને મંત્રોચ્ચાર સાથે જ્યારે આ સાબરમતી નદીની અંદર જે જળયાત્રાની આ મહત્વની પૂજા છે તે કરવામાં આવે છે. અને આ પૂજા સંપન્ન થયા બાદ જ જે અન્ય આગળની જે વિધિ હોય છે, આગળના જેટલા પણ જે વિધિ વિધાનો હોય છે તેની શરૂઆત થતી હોય છે. ત્યારે જે વિશેષ આયોજન છે તે પણ કરવામાં આવ્યું છે. જળયાત્રા હોય કે રથયાત્રા, તમામ જેના માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવે છે. અને હવે જોઈ શકાય છે કે સાબરમતીની પૂજા છે તે હવે સંપન્ન થઈ ગઈ છે અને હવે સાબરમતીના જળ જે છે તે ભરીને આ જે મહંત છે દિલીપદાસજી મહારાજ, ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેઓ હવે પરત આવશે અને હવે ફરી એક વખત પૂજા અર્ચના થશે. જે સાબરમતીની પૂજા સંપન્ન કર્યા બાદ સાબરમતીના નીરને કળશની અંદર ભરી લેવામાં આવ્યા છે અને જે મુખ્ય કળશ છે તે લઈને હવે જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી અને સાથે જ શહેરના પ્રથમ નાગરિક છે, તમામ લોકો હવે પરત આવશે. અને ત્યારબાદ આજે મુખ્ય કળશ હતો કે જેની અંદર જે જળ જે છે તેને ભરવામાં આવ્યું છે, તેને લઈને હવે તેનાથી જ્યેષ્ઠાભિષેક કરવામાં આવશે. જો કે તે પૂર્વે જે વિશેષ આરતી કરવામાં આવશે, વિશેષ ભોગ છે તે પણ અર્પણ કરવામાં આવશે. અને અત્યારે પણ જોઈ શકાય છે કે આજે હાલ જ્યારે કળશ ભરી લેવામાં આવ્યા છે ત્યારબાદ આરતી જે છે તે કરવામાં આવી રહી છે સાબરમતી નદીની. અને હવે જે આ જ્યેષ્ઠાભિષેક છે તેની પણ શરૂઆત થઈ જશે. મંત્રોચ્ચાર છે તે હવે પૂર્ણ થઈ ગયા છે અને હવે ભગવાન જગન્નાથનો જ્યેષ્ઠાભિષેક માટે જે કળશ 108 કળશ હતા તેમાંથી જે મુખ્ય કળશ હતો તેની હવે હાલ જે તમામ પૂજન વિધિ છે તે હવે સંપન્ન થઈ રહી છે. અને જે વિશેષ આરતી છે, જે પૂજન છે તે હાલ ચાલી રહ્યું છે સાબરમતી નદીની અંદર. અને જે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા આખી આજે પૂજા વિધિ જે છે તે સંપન્ન કરવામાં આવી રહી છે. અને હવે આ કળશ છે તે કળશ લઈને અને નિજ મંદિર પરત જવાનું રહેશે અને ત્યારબાદ ભગવાનનો જ્યેષ્ઠાભિષેક થશે. આજના દિવસે ભગવાનને દરેક જે વસ્તુઓની અંદર, દરેક વિધિ વિધાનોની અંદર ખૂબ વિશેષતાઓ હોય છે. ભગવાનનો વિશેષ શૃંગાર થશે, ભગવાનને વિશેષ ભોગ અર્પણ કરવામાં આવશે. જે ઋતુગત ફળ હોય છે કે કેરી, જાંબુ, કાકડી, દાડમ સહિતના જે ફળફળાદી હોય છે તેનો ભોગ ભગવાનને આજે અર્પણ કરવામાં આવશે. અને ત્યારબાદ જ્યારે જ્યેષ્ઠાભિષેક પૂર્ણ થઈ જશે ત્યારે સાંજના સમયે ફરી એક વખત ભગવાનની વિશેષ પૂજા અર્ચના થશે, ભગવાનનો શૃંગાર થશે અને ત્યારબાદ ભગવાનને જે મોસાળ એટલે કે સરસપુર લઈ જવામાં આવશે. અને આજે આખી વિધિ વિધાનો છે કે જે રથયાત્રા પૂર્વે જેટલું યોજાય છે તે અત્યારે હાલ હવે આજે ગંગા પૂજન છે તે પૂર્ણ થઈ ગયું છે. અને હવે જે કળશ લઈને અને પરત જે છે હવે નિજ મંદિરે જે આ સંતો મહંતો છે અને ગૃહમંત્રી છે હર્ષ સંઘવી તેઓ જશે અને ત્યારબાદ ભગવાનનો જે જ્યેષ્ઠાભિષેક છે તે કરવામાં આવશે. મહત્વનું છે કે 147મી રથયાત્રાની જે તડામાર તૈયારીઓ છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી અને આજે રથયાત્રા પૂર્વેનો આજે જળયાત્રા છે તેમાં પણ જે અમદાવાદ શહેરના ખાસ કરીને કેટલાક ધારાસભ્યો પણ તેમાં વિશેષ ઉપસ્થિત રહ્યા છે. અને જે વિધિ વિધાનોમાં પણ ખાસ કરીને સંતો મહંતો છે તેમને પણ આમંત્રિત કરવામાં આવે છે કે તેઓ આ વિશેષ દિવસે વિશેષ જે ઉપસ્થિતિ છે તે આપે અને આ વિશેષ ઉપસ્થિતિ બાદ જ્યારે આખું જે આ વિધિ વિધાનો છે તે સંપન્ન થઈ જાય અને જે જ્યેષ્ઠાભિષેક બાદ હવે જ્યારે આખું એ જોઈ શકાય છે કે જે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી તેઓ હવે પરત આવી રહ્યા છે. જે સ્તર પર પૂજા અર્ચના કરવામાં આવી હતી, જે સ્તર પર ગંગા પૂજનનું જે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં આવીને હવે આજે મુખ્ય કળશ છે તેની જે પૂજા કરવામાં આવશે.
તો બે તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર, ભગવાન જગન્નાથ કે જ્યાં તેમને સુંદર રીતે શણગાર કરવામાં આવ્યો અને બીજી તરફ ભૂદરના આરે જે કાર્યક્રમ ચાલી રહ્યા છે તેના દ્રશ્યો પણ આપ SandeshNews પર જોઈ રહ્યા છો. સૌથી મહત્વપૂર્ણ વાત કે જળયાત્રા શા માટે નીકળે છે, તો કહેવાય છે કે વર્ષો જૂની ચાલતી આ પરંપરા કે જેમાં ભગવાન આખા વર્ષમાં એક વખત તેમને અભિષેક કરવામાં આવે છે. કહેવાય છે કે તેનાથી ભગવાન જ્યારે મામાના ઘરે જાય એ પહેલાં તેમને આ અભિષેક કરીને મોકલવામાં આવે છે અને તેની પાછળ પણ એક પૌરાણિક કથા જોડાયેલી છે. કહેવાય છે કે જગન્નાથપુરીમાં જે સ્નાન પૂર્ણિમા છે કે જેમાં ભગવાને આ બાબતે પોતાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી, જે બાદ અલગ અલગ નદીઓના પાણી અને 7 પવિત્ર નદીઓ અને તેની સાથે બ્રહ્મપુત્ર નદીનું પાણી પણ લાવવામાં આવે છે. અને સ્નાન પૂર્ણિમા એટલે કે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે ભગવાનને સમક્ષ જે સમગ્ર વિશ્વ છે તેમની સામે તેમને સ્નાન કરાવવામાં આવે, તે બાદ તેમનો વિગ્રહ જે 15 દિવસ માટે અલુપ્ત થઈ જાય છે, જે બાદ રથયાત્રા નીકળે છે. તેની પાછળ પણ જે કથા છે કે બહેન સુભદ્રાને નગરચર્યાએ નીકળવું હતું ને બંને ભાઈઓ તેમને રથયાત્રા માટે લઈ ગયા અને ત્યારબાદ નગરજનો સાથે મુલાકાત કરાવી. એવું પણ કહેવાય છે કે ભગવાન જગન્નાથની પણ ખુદ ઈચ્છા હતી કે ભગવાન જગન્નાથ પોતે પોતાના નગરજનોને સામેથી દર્શન આપે અને એટલા માટે જ એ રથયાત્રા કાઢે છે. પરંતુ આ તમામની વચ્ચે એની પહેલાંનું જળયાત્રાનું જે મહત્વ એ એટલું જ છે, કેમ કે ભારતીય સંસ્કૃતિ કે જ્યાં નદીઓ છે, પર્વતો છે, તમામની પૂજા થાય છે. પર્વતોમાં ગોવર્ધન પર્વત હોય, નદીઓમાં સાતપુરી હોય. ધામોની વાત કરીએ તો જે જે ભગવાન પર ઈશ્વરે આજે પણ તેમના હોવાનો સાક્ષાત્કાર આપ્યો છે ત્યાં પણ આપણે જઈએ છીએ. પરંતુ આ તમામનો સમન્વય એટલે આ રથયાત્રા. 4 ધામ અને તેમાંનું એક ધામ એટલે જગન્નાથપુરી ધામ, અને ત્યાં જે રથયાત્રા નીકળે છે પછીની બીજી સૌથી મોટી રથયાત્રા અમદાવાદમાં.
સંત સમિતિના અધ્યક્ષ પણ આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. બાપુ, આજનો દિવસ કેટલો રઢિયામણો લાગે છે?
આજનો દિવસ રળિયામણો છે, આજનો દિવસ અદ્વિતીય છે, આજનો દિવસ દિવ્ય છે.
આજના દિવસે ભક્તોને શું કહેશો? જગન્નાથજીના દર્શન આપવા આવ્યા છો, સાથે જ અનેક સાધુ સંતો પણ અહીંયા આવ્યા છે ત્યારે.
બધા જ ભક્તજનોને મારો સંદેશ છે કે આપણી જે પરંપરાઓ છે એ દિવ્ય છે, આધ્યાત્મિક છે અને લોક કલ્યાણ કરનારી છે. જેમ આજે આપણે નદી પૂજન કરવા માટે જઈએ છીએ, સાબરમતીનું પૂજન કરવા માટે જઈએ છીએ, નદી આપણી માતા છે, તો સંદેશ આપણને મળે છે કે નદીઓની આપણે સાચવણી કરીએ, નદીઓનું પાણી અશુદ્ધ ન કરીએ, પર્યાવરણને સાચવીએ અને સાથે સાથે આ પૂજનથી આપણે હવે વર્ષા ઋતુનું સ્વાગત કરવાની તૈયારી કરી રહ્યા છીએ.
જરૂર, એટલે ગંગા પૂજનની સાથે સાથે વર્ષા ઋતુનું પણ સ્વાગત કરવાનો આજનો આ દિવસ છે. અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ અવિચલદાસજી બાપુએ SandeshNews સાથે ખાસ વાતચીત કરી અને તેમને પણ વર્ષાને એક આમંત્રણ આપવા માટેનો પણ આજનો દિવસ અને આજની ઘડી રઢિયામણી તેમ પણ કહ્યું છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.